આજ રોજ ભચાઉ ખાતે ડોક્ટર આંબેડકર જયંતિ નિમિત્તે ભચાઉ શહેરમાં ભવ્ય શોભાયાત્રા નીકળી, જેમાં દરેક સમાજના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા.
આજરોજ ભચાઉ શહેરના વુગનાકાથી કસ્ટમ ચાર રસ્તા આંબેડકર પ્રતિમા સુધી આંબેડકર જન્મજયંતિની ભવ્ય શોભાયાત્રા નીકળી, જેમાં રામપર ધારાસભ્ય, કચ્છ જિલ્લા રાજપૂત ક્ષત્રિય સભાના અધ્યક્ષ વિરેન્દ્રસિંહ બી જાડેજા, ગાંધીધામ વિસ્તારના ધારાસભ્ય માલતીબેન મહેશ્વરી, ભચાઉ નગરપાલિકા પ્રમુખ પેથાભાઈ રાઠોડ, ભચાઉ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ કુલદીપસિંહ બી જાડેજા, ભચાઉ શહેર ભાજપ પ્રમુખ વિશાલ કોટક, અવિનાશ જોશી, વિશ્વ હિન્દુ પરિષદના પ્રમુખ વિજય દાફડા, સુરેશ કાઠેચા, ભચાઉ નગરપાલિકાના ચૂંટાયેલા કાઉન્સિલર, દલિત સમાજના આગેવાનો, કાર્યકરો, રાજકીય આગેવાનો, દરેક સમાજના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આજની ભવ્ય શોભાયાત્રા ભવ્ય બનાવવા માટે દલિત સમાજના આગેવાનો, કાર્યકરો અગાઉથી જહેમત ઉઠાવી હતી, જેથી ભચાઉ મેઇન બજારમાં માનવ મહેરામણ ઉમટ્યું હતું. મંડપ ડેકોરેશનના દાતા તરીકે સુરેશભાઈ કાઠેચા અને તેના ભાઈ દિનેશભાઈ કાઠેચાએ સેવા આપેલ હતી. સાથે જ દરેક દલિત સમાજના સહયોગ મળેલ, જેથી કાર્યક્રમ ભવ્ય બનેલ હતો. જે મેઇન બજારમાં ઘોડેસવારી આકર્ષણનું કેન્દ્ર બન્યું અને મુખ્ય બજાર ફરી કસ્ટમ ચાર રસ્તા પર શોભાયાત્રા સંપન્ન થઈ હતી. અહેવાલ મા ન્યૂઝ, મહાવીરસિંહ બિરાણા, ભચાઉ.